જય માતાજી બધાને. તો ગમે તેટલી નવી નવી રેસીપી બનાવીએ ને છતાં પણ સિઝનની અમુક જે ટ્રેડિશનલ વાનગીઓ ના ખાઈએ તો એ સિઝન એના વગર અધૂરી જ કહેવાય. તો આજે આપણે એવી જ એક ટ્રેડિશનલ વાનગી બનાવવાના છે જે બનાવવાનું હવે બધા ઘરોમાં થોડું ઓછું થઈ ગયું છે. તો એના માટે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલી તોતાપુરી કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી અહીંયા લઈ શકો છો, પણ તોતાપુરી જે કેરી હોય ને એની ખટાશ થોડી ઓછી હોય છે, એટલે તમારે વધારે ગોળ ઉમેરવાની જરૂર નહીં પડે. તો બંને કેરીની છાલ નીકાળીને આપણે જો આ રીતે છે ને એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. સાવ નાના નાના ટુકડા નહીં કરવાના, નહીં તો આપણી કેરી સાવ ગળી જશે. તો જો અહીંયા કેરીના ટુકડા કરીને તૈયાર છે. હવે એક પેનમાં આપણે છે ને ત્રણથી સાડા ત્રણ પડી જેટલું તેલ લઈ લઈશું. આ વાનગીમાં છે ને તેલ થોડું વધારે જ જતું હોય છે. તેલ ગરમ જ થાય છે ત્યારે આપણે એમાં છે ને એક ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. હવે અહીંયા મેં એક છે ને ખડા મસાલાની પ્લેટ રેડી કરીને રાખી છે. એમાં બે જેટલા સૂકા લાલ મરચાં છે, એક ચમચી જેટલી વરિયાળી, ચાર જેટલા મરિયા, ત્રણ જેટલા લવિંગ, ત્રણ જેટલા ટુકડા તજના છે અને અડધી ચમચી જેટલી મેં મેથી લીધી છે. અને સાથે એક ચમચી જેટલા ધાણાને મેં આ રીતે અધકચરા કર્યા છે. સાવ ભૂકો નહીં કરવાના, એક ધાણાનો અડધો એટલે ફાળિયા થઈ જાય ને, ધાણિયાના કુરિયા કેવી રીતે કરીએ એ રીતના થઈ જાય ને એ રીતનું કરીને રાખ્યું છે. હવે રાઈ ફૂટે ને એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. સાથે આપણે એક ચમચી ભરીને એમાં જીરું ઉમેરી દઈશું. અને આપણે જે ખડા મસાલાની પ્લેટ તૈયાર કરીને રાખી હતી એ અને ધાણા બધું જ આપણે ઉમેરી દેવાનું છે. આ રીતે પ્લેટ તૈયાર કરીને રાખી હશે ને તો ફાયદો એ થશે કે આપણો વઘાર બળી નહીં જાય ને તો તમે એક પછી એક પછી એક ઉમેરવા જશો ને તો ઘણીવાર વઘાર બળી જતો હોય છે. અને આપણે જે કેરી તૈયાર કરીને રાખી હતી એ બધી જ આપણે આમાં ઉમેરી દઈશું. બધું બરાબર મિલાવી લઈએ. સાથે આપણે એમાં છે ને સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દેવાનું છે, જેથી આપણી કેરી છે ને ફટાફટથી ચડી જાય. આજે આપણે છે ને કાચી કેરીનું vaghariyu બનાવી રહ્યા છે ને આમાં હું છે ને એક સ્પેશિયલ વસ્તુ, એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાની છું, જેના લીધે આ વઘારિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો. અને હવે આપણે આને ઢાંકીને લગભગ ચારથી પાંચ મિનિટ જેટલું થવા દઈશું. તો અહીંયા ચારેક મિનિટ જેવું થયું છે. મેં વચ્ચે એકવાર છે ને આને હલાવી લીધું હતું અને ફટાફટથી આપણી કેરી ચડી ગઈ છે. આ રીતે જોશો ને તો કોકને એવું થાય કે બટેકાનું શાક વઘાર્યું છે, ખાય ને એટલે ખબર પડે કે આ તો કેરી છે. હવે આપણે જેટલી કેરી લીધી હોય ને, એટલે જે વાસણમાં તમે કેરી માપી હોય ને એના કરતાં અડધા જેટલો આપણે એમાં ગોળ ઉમેરવાનો છે. તો જો મેં આખો મોટો વાટકો ભરીને કેરી લીધી હતી તો અડધો વાટકો જેટલો ગોળ લીધો છે. અહીંયા ગળપણ તમારા ઘરમાં જે પ્રમાણે ખવાતું હોય ને એ પ્રમાણે તમે થોડું વધારે ઓછું કરી શકો છો, પણ ગોળને આ રીતે છે ને ઝીણો ઝીણો કરીને ઉમેરવાનો, જેથી એ ફટાફટથી ઓગળી જાય. અને હવે આપણે ફરીથી એને ઢાંકીને એકાદ મિનિટ જેટલું અથવા તો ગોળ ઓગળે ને એટલું થવા દઈશું.
તો જો અહીંયા થોડી વાર પછી આપણો ગોળ સરસ ઓગળી ગયો છે, મસ્ત ગોળનો રસો થઈ ગયો છે. હવે લાસ્ટમાં એમાં આપણે થોડી અમથી હળદર ઉમેરવાની છે અને સાથે હું દોઢ ચમચી જેટલું અહીંયા મેં કશ્મીરી લાલ મરચું અને સાદું જે આપણું મરચું હોય ને એ બંને મિક્સ કરીને લીધું છે, જેથી શાકનો કલર પણ ખૂબ સરસ આવે અને તીખાશ પણ આવે. બધું બરાબર મિલાવી લેવાનું છે. આ રીતે મરચું છે ને શાક તૈયાર થઈ જાય ને પછી લાસ્ટમાં જ ઉમેરવાનું, જેથી આપણા વઘારિયાનો કલર પણ સરસ આવે છે અને લાંબો સમય સુધી આનો આ જ કલર જળવાઈ રહે છે. હવે પાછું આપણે ઢાંકીને આને થોડી સેકન્ડ માટે થવા દેશું ફક્ત. તો અહીંયા આપણું કાચી કેરીનું vaghariyu ઓલમોસ્ટ રેડી જ છે, પણ મેં અગાઉ તમને કીધું હતું એમ કે આપણે આમાં છે ને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાનું છે, જેના લીધે આનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો એ ઇન્ગ્રીડિયન્ટ છે મેથિયાનો મસાલો, અથવા તો જે અથાણાનો આપણો જે મસાલો આવે ને એને જ મેથિયાનો મસાલો કહેવાય છે. એ આપણે એક ચમચી જેટલો ઉમેરી દઈશું અને એ પણ આપણે ગેસ બંધ કરી દઈએ અને પછી લાસ્ટમાં આપણે ઉમેરવાનો છે. બધું બરાબર મિલાવી લઈએ. આના લીધે આ વઘારિયાનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી એવું vaghariyu બનીને રેડી છે. આ ઠંડુ થાય ને એટલે આને તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને બહાર લગભગ અઠવાડિયા જેટલું અને ફ્રીજમાં સ્ટોર કરશો ને તો મહિના જેટલું આ સારું રહે છે અને કાંઈ જ નથી થતું. અને ટ્રાવેલિંગમાં તમે આને લઈ જશો અથવા તો ભાખરી અને થેપલા સાથે આને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર પણ કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.